યા ભાઈ, યા ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, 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 તું ચો ગયો તો યાર? યાર ખરેખર માર તો એવો ઈસ્કારો થયો ને, જ્યારનો તું ભાઈ બોલ્યો છું ને કે તારી જબાન કાળી, માર તો એવો ઈસ્કારો થયો.
હો ભાઈ,
પેલા ભાઈ બંને મેં કીધું કે તારું બૈરું જતું રહે, તેનું બૈરું હાચુકલું જતું રહ્યું યાર. એના પછી પેલો બે એક જાડી કાજી હતો, સાયકલ ચલાવતો હતો, તે મેં કીધું જોજો કાચી ક્યારે ભાજી ના જતો એવાની, તો ક્યારે હાચુકલી ભાઈ જઈ યાર. એ રહી જતું હતું તો હું તો પાછો ગામમાં આવ્યો તો પેલો પિન્ટો એને બૈરાને લઈને આવ્યો તો એને બૈરું મેકઅપ કરતું હતું. મેં કીધું કે જોજો બહુ મેકઅપ કરો છો તો કાળો ના થઈ જો.
તું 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 જ હતો ને મને મજૂરીનું કીધું એ.
ઓહો ભાઈ, હું
આ મજૂરી છે, આ મારા મજૂરીનું કરવું પડે.
તારે એવું થઈ ગયું એવું?
આ નાભીમાંથી બોલેલું તું, બરોબર? એ તકલીફ તો પડવાની ભાઈ.
તો ભાઈ હવે એનું કોઈક સોલ્યુશન આલી યાર, આ તો કોઈક લોચા પડી યાર. જો તું મજૂરી કરતો થઈ ગયો બરાબર, અમારે તો ઇસ્કારો થઈ ગયો ભાઈ જબરદસ્ત.
આ હારું રૂપિયા મને મળતા હતા ભીખમાં, બરોબર?
હા
હારું ખાવાનું મળતું હતું. આ તારા હિસાબે મજૂરી ચાલુ કરી મેં.
પણ સારું થયું ને ભાઈ.
અરે જોર, તને શરમ નહીં આવતી? આ તારા હિસાબે જોજે.